સુરતમાં ઊભા થયેલા ભૂઈમાં કિસ્સાએ સમાજને ચિંતામાં મૂકી દીધો છે. તો 10 વર્ષથી માતા પિતાએ બાળકીને માતાજીનો અવતાર જાહેર કરી ધૂણતા શીખાવ્યા બાદ લોકો પાસેથી રૂપિયા પડાવતા હોવાનું સામે આવ્યું છે. આ આખા ધતિંગનો વિજ્ઞાન જાથા દ્વારા પર્દાફાશ કરાયો છે. સુરતમાં ભૂઈમાનું સમાજ માટે આઘાતજનક સાથે ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે. સુરતના વેલાંજામાં માતા પિતાએ દીકરીને ભૂઈમા બનાવીને રૂપિયા બનાવવાનું સાધન બનાવ્યું હતું. 3 વર્ષની ઉંમરે દીકરીને માતાજીનો અવતાર જાહેર કરી ધૂણતા શીખવ્યું હતું. તો છેલ્લા 10 વર્ષથી શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી કરાતી હતી. જાતા સમક્ષ ભોઈ જાનુમાં 3 વાર રડીને મારે ધૂણવું નથી, માતા પિતાની દબાણથી કરું છું તેમ કહ્યું હતું. તો ભોઈએ ધૂણવાનું બંધ કરતા માતા પિતાએ ઢોરમાર મારી ઈજા પહોંચાડી હોવાનું પણ જણાવ્યું હતું. ભોઈની માતાએ 7 સંતાનને જન્મ આપ્યો, તેમાંથી 4 જીવિત છે. નિસંતાનને દીકરી આપી મોટી રકમ પડાવી હતી. જોકે હાલ ધતિંગના પર્દાફાશ થતા દંપતીએ છેતરપિંડી સાથે ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. જાથાએ પોલીસ કમિશનર અનુપમસિંહ સહિત અધિકારીઓનો આભાર માન્યો હતો, જ્યારે વિજ્ઞાન જાથાનો આ સફળ 1278મો પર્દાફાશ છે તેમ કહ્યું હતું.
પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બેસાડી દઈશ.
પ્રિયાબેન બરવાલિયા, આજથી હું જાનુને માતાજી તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે જે સ્કૂલમાં એ સ્કૂલમાં બેહાડી, પણ અમારી પાસે પૈસાની સગવડ થાય તઈ.
Surat લેકવ્યુ સોસાયટી વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા 10 વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી 21,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને 3 વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને લોકો સાથે લૂંટ કરતા હતા. વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાઈ અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું. એને આ એક કાંડ બરાબર થઈ શકે છે, સમાજને દાખલારૂપ બાબત છે. જાનુમાં જાનુઆએ કબૂલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી, મારે ભણવું છે. છતાં પણ મા બાપ જોખમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા. બહુ શરમજનક કિસ્સો છે, સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે. આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે. તો આ મા બાપના જે કરતૂત છે જયસુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંકિયાના વતની છે અને પ્રિયાબેન છે તે ડમરાળા ગામ ભાવનગર જિલ્લાના વતની છે. આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી, ધાર્મિક છેતરપિંડી કરતા હતા. સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર, કબૂલાતનામું આપી દીધું. કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય, છેતરપિંડીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે. આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે. સાથે સાથે આ લેકવ્યુ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના police commissioner Anupamsinh, deputy police commissioner, joint police commissioner, assistant police commissioner અને ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને 1 અને 2 અને સમગ્ર સ્ટાફ, મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે. અને વિજ્ઞાન જાથાનો 1278મો પર્દાફાશ હતો. વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતા ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે. હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે.